બે હજાર ચોવીસ જેટલું કંઈ દેખાતું હોય છે એટલું ચળકતું સોનું ન હોય, એમાં આજના સંબંધમાં કદાચ વાતાવરણ એવું લાગે ખરું, પણ છેવટે પબ્લિક એવું ધારે કે ભાઈ અમારે પરિવર્તન કરવું છે તો લોકો પરિવર્તન કરી શકે છે. અને ચોવીસમાં પરિવર્તનના સંકેત અત્યારે દેખાય. કેવું પરિવર્તન, શું પરિવર્તન એ પ્રજા નક્કી કરશે અને પાર્ટીઓ નક્કી કરશે. અત્યારે હાલ ન હું બીજેપીમાં છું ન કોંગ્રેસમાં છું, પણ છતાં જે રીતે પ્રજાના પ્રશ્નો હોય એમાં પૂરી સતર્કતાથી ધ્યાન રાખીને મદદરૂપ થવાની કોશિશ કરવી જોઈએ એવું કરતો આવ્યો છું. ધર્મનો મુદ્દો એમાં પાર્ટીએ પડવાનું ના હોય, પક્ષોએ પડવાનું ન હોય. આમાં તો તમને જે આસ્થા હોય, આખો દેશ રામને માને છે, આખો દેશ કૃષ્ણને માને, આખો દેશ શિવજીને માને, આખો દેશ અલ્લાહને માને, આખો દેશ ક્રાઇસ્ટને ના માને, જેને જે માનવું એ માને. એમાં પરાણે તમે માર્કેટિંગના માધ્યમથી લોકોને કે ભાઈ રામ રામ, એ વ્યક્તિગત વિષય છે. જેમ રામની યાત્રા બીજેપીએ, અડવાણીજીએ સોમનાથથી કાઢેલી, બીજેપીનો પ્રમુખ હું હતો, બહુ સરસ મજાનું ટેક ઓફ આપેલું એ વખતે યાત્રામાં. પણ એ યાત્રા હતી પોલિટિકલ હતી, એમાં રામની ભક્તિ માટે નહોતી, પાર્ટીની ભક્તિ માટેની હતી. અને પાર્ટીને એ ભક્તિનો ફાયદો પણ થયો. બીજેપીએ બે સીટોમાંથી એકદમ જમ્પ માર્યો, અસરકારક રીતે રોલ પ્લે થયો આ આ યાત્રાનો. એટલે યાત્રાનો પોલિટિકલ માઇલેજ લેવા માટે તમે યાત્રા તો જાહેર કરો કે પોલિટિકલ માઇલેજ માટે યાત્રા છે અમારી. જન્મભૂમિમાં અયોધ્યામાં એમનું મંદિર થવું જોઈએ કે યાત્રા શરૂ કરેલી એ gujaratમાંથી શરૂ કરેલી અને સોમનાથમાંથી. અને એ વખતે અડવાણીજીની અપેક્ષા હતી કે મને સારું ટેક ઓફ મળે, સારી સારી પબ્લિક મળે, સારા લોકો મળે, સારી પ્રસિદ્ધિ મળે. તો gujaratમાં જેટલા દિવસ રથ રહ્યો એટલા દિવસે અદ્ભુત રીતે એ રથની વિદાય થઈ, લોકોને રામમય કર્યા. અને સ્વાભાવિક છે, રામનો મુદ્દો લઈને તમે ચાલતા હો તો ચાલો, પણ એને પોલિટિકલાઇઝ નહીં કરવું જોઈએ, ધાર્મિક આસ્થા રહેવી જોઈએ. ન્યાયની કોર્ટની બાબતમાં બહુ ટીકા ટિપ્પણી નહીં કરવી જોઈએ. સુપ્રીમ સુપ્રીમ છે, સુપ્રીમ ઠીક લાગ્યું એ કર્યું. હવે જે જે gujarat સરકાર જે કંઈ એમણે મદદ કરે, શું કરે ન કરે તો એમને ખબર.